જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં સેવા રીત પ્રીત બ્રજજનકી જનહિત જગ પ્રગટાઈ તેના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. પુષ્ટિ માર્ગની સેવાની પ્રણાલી વ્રજજનોની પ્રીતના આધાર પર રચાયેલી છે. શ્રી મહાપ્રભુજીએ ગોપીજનોને પુષ્ટિ માર્ગના ગુરુ ગણાવ્યા છે. આ માર્ગમાં ગોપિકાઓ આદર્શ ગુરુ છે. આદર્શ ગુરુ એ છે કે જે માત્ર ઉપદેશ આપતા નથી પણ આચરણ કરીને બતાવે પણ છે. તો ગોપીજનોએ બતાવ્યું, ગોપિકાઓએ જે આચરણ કર્યું તે પ્રેમની જે રીત શીખવી તે શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીએ સેવામાં એ રીતને વણી લીધી. સુંદર અને ઉત્તમ સેવા માર્ગ, સ્નેહપૂર્વકની પ્રભુની સેવાનો માર્ગ એટલે પુષ્ટિ માર્ગ. સેવા એ સાધન પણ છે અને ફલ પણ છે. સેવા એ કેડી પણ છે અને મંજિલ પણ છે. મહાત્મ્ય જ્ઞાન અને સ્નેહ એ બંનેનો સમન્વય કરીને પ્રગટાવેલો આ સેવા માર્ગ અદ્ભુત છે. આ સ્નેહસભર સેવા માર્ગમાં રાગ, ભોગ અને શૃંગાર દ્વારા અદ્ભુત સેવાક્રમ સ્થપાયેલો છે. શ્રી ઠાકોરજીને જગાવવાથી લઈ પોઢાડવા સુધીની આખી સેવા વ્રજ ભક્તોના સ્નેહ ઉપર જ નિર્ભર છે. નંદાલયમાં શ્રી યશોદાજીએ, વ્રજ ભક્તોએ અને બાલ સખાઓએ જે લાડ પ્યાર પ્રભુને કર્યા એ લાડ પ્યાર આપણી સેવાની પ્રણાલિકા છે. એટલે જ આ સેવા બાલભાવ અને કિશોર ભાવ એ સંમિલિત સેવા છે. નંદાલયની સેવા છે તેમજ નિકુંજની પણ સેવા છે. કિશોર ભાવથી નિકુંજ લીલા અને બાલભાવથી નંદાલયમાં શ્રી ઠાકોરજી પલનામાં પણ પોઢે છે અને કુંજ નિકુંજમાં પણ પધારે છે અને રમણ કરે છે. એવો ઉભય ભાવ સંમિલિત સેવાનો રસાત્મક માર્ગ શ્રી મહાપ્રભુજીએ પ્રગટ કર્યો છે. આ એક એવો સુંદર માર્ગ છે કે જેમાં પ્રભુ રસેશ્વર છે તો એમની સેવા એટલી જ રસાત્મક છે. સેવા કરનારને જ સેવાના એ રસની આનંદની ખબર પડે કે જે સેવા કરતો હોય સ્નેહસભર ભાવયુક્ત તો એ એ રસની ખબર એ સેવા કરનારને જ ખબર પડે, પણ પ્રીત વગર સેવા કરનારને એ આનંદ ક્યાંથી મળે?
જ્યારે કોઈ પૂછે છે કે સેવામાં અમારે આમ કરવું પડશે, તો એનો જવાબ એ છે કે તમને શ્રી ઠાકોરજી ઉપર પ્રેમ છે તો તમે આવું પૂછશો જ નહીં, કરશો જ. આપણે ત્યાંની સેવાની રીત ભગવત સુખનો વિચાર કરીને બની છે. પ્રભુની રુચિ પ્રમાણે, સ્વભાવ પ્રમાણે સેવા પ્રણાલી બની છે. શીતકાલ, ઉષ્ણકાલ, વર્ષાકાલની ઋતુ પ્રમાણેનો સેવા પ્રકાર પ્રભુના સુખનો વિચાર કરીને ગોઠવાયો છે. ચોરાસી બસો બાવન ભગવદીઓની વાર્તાઓમાં ઘણા દ્રષ્ટાંતો એવા છે કે જેમાં શ્રી ઠાકોરજીએ પોતાના શ્રી ઠાકોરજીએ ભક્તોના સ્નેહને, સેવાને વશ થયા છે. શ્રી ઠાકોરજી સારસ્વત કલ્પમાં વ્રજ ભક્તોના સ્નેહને વશ થયા હતા, તેમ આ કલિયુગમાં પણ શ્રી મહાપ્રભુજીની કૃપાથી શ્રી ઠાકોરજી એવા જ અનુભવ કરાવે આ પુષ્ટિ માર્ગમાં. એ મોટી એક દેન કહેવાય શ્રી વલ્લભની કે એની કાનીથી એની કૃપાથી આવા અનુભવ થાય. વિધવાબાઈની ધાણી, પદ્મનાભદાસજીના છોલા, ગદાધરદાસજીની જળની લોટી વગેરે એટલા જ ભાવથી શ્રી ઠાકોરજીએ અંગીકાર કર્યા જેટલા ભાવથી દામોદરદાસ સંભળવાળાની રાજવી ઠાઠમાઠથી કરેલી સેવાનો અંગીકાર કર્યો હતો. ભલે આની પાસે કાંઈ નહોતું તો દામોદર સંભાળવાળા હતા, એ રાજ ઠાઠથી, રાજ વૈભવથી સેવા કરતા હતા. તો આ વિધવાબાઈ, પદ્મનાભદાસ અને ગદાધરદાસ એ જલની લોટીથી પણ પ્રભુને રીઝવા છે. આમ તમને સેવાની કઈ રીતે રીત બતાવવી વિચાર કરજો વૈષ્ણવ. આ પુષ્ટિ પુરુષોત્તમ છે, પૂર્ણ પુરુષોત્તમ છે. એમને મેળવી આપનાર શ્રી વલ્લભ છે. એમની કાનીથી આપણી સેવાનો સ્વીકાર શ્રી ઠાકોરજી કરે છે. એટલે જ વારંવાર રાજનગરવાળા મહારાજશ્રીના vachnamrut યાદ આવે છે. એ આપશ્રીએ બહુ સુંદર વાત કરી હતી. આપણે કરીએ છીએ સેવા, આપણે કરીએ એ સેવા નહીં, પણ શ્રી ઠાકોરજી માની લે ને એ સેવા. સેવામાં સ્નેહનું તારતમ્ય છે. આપણને પ્રભુએ શક્તિ આપી હોય, ઘણી સુવિધા આપી હોય અને કહીએ કે અમને તો બહુ ભાવ છે, અમે તો મિશ્રી ભોગ ધરીએ, ઠાકોરજીને મનાવી લઈએ છીએ, આનું નામ સેવા નથી. સેવાની સાચી રીત એ છે કે શક્તિ પ્રભુએ આપી હોય એ પ્રમાણે પૂર્ણ ભાવથી, પૂર્ણ સ્નેહથી, સંપૂર્ણ સ્નેહયુક્ત સેવા થવી જોઈએ, એ સેવા છે. વળી સેવામાં જ્યાં અસાવધાની રહે છે ત્યાં પણ શ્રી ઠાકોરજી ચલાવી લેતા નથી. જેમ કે અન્યાશ્રય કર્યો હોય તો શ્રી ઠાકોરજી ત્યાંથી પધારી ગયા, પધારી જાય. એકવાર માલાજી ધરતા શ્રી મુખિયાજીના મોઢામાંથી દુર્ગંધ આવતી તો કહે છે પ્રભુ કે માલા નહીં ધરાવતા ભાઈ, કે ગુસાઈજીએ ધરાવી ત્યારે ધરી. શ્રી ઠાકોરજી ઉત્તમ વસ્તુના ભોગતા છે.
સુંદરમાં સુંદર વસ્તુઓ શ્રી ઠાકોરજી માટે વાપરવી જોઈએ. બસો બાવન વૈષ્ણવની વાર્તામાં પ્રસંગ છે કે એક હજાર રૂપિયાની ટેટી લાવેલા, તે શ્રી ઠાકોરજી સાક્ષાત ખેલતા હોય તેવા દર્શન શેઠને થયા. શ્રી ઠાકોરજીની પ્રસન્નતાનો અનુભવ થયો. એક વૈષ્ણવે એક લાખ રૂપિયાનું ગુલાબ ધર્યું તો શ્રીજી બાવાનું મસ્તક ઝૂક્યું હોય તેવા દર્શન શ્રી ગુસાઈજીને થયા. આ પુષ્ટિ પુરુષોત્તમ છે, પૂર્ણ કૃપાનું સ્વરૂપ છે. શ્રી મહાપ્રભુજીની કાનેથી આપણા ઘરમાં બિરાજે છે, એમને પ્રેમથી રીઝવવા શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીની માર્ગની રીત પ્રમાણેથી સેવા થઈ તો પ્રભુ રીઝે, રીતથી વિપરીત કરીએ તો પ્રભુ ન રીઝે. આપણે ત્યાં મહાત્મ્ય જ્ઞાન અને સ્નેહ બંનેની સંમિલિત સેવા છે. જ્યારે સેવા કરતાં કરતાં મહાત્મ્ય જ્ઞાન છૂટી જાય પછીની વાત જુદી છે. માટે જ વૈષ્ણવો સેવામાં ભાવ ધારણ કરી સેવા કરીએ, ખાલી ક્રિયાત્મક ન કરીએ. આજે આપણી સેવા ક્રિયાત્મક બની ગઈ હોવાને કારણે આપણે કહીએ છીએ કે સેવા કરી નાખી. આમ નાખી દેવાની વસ્તુ નથી. આ સેવાની પ્રણાલી સમજી અને કરવાની, એ સેવા કરવાની એ એ સાચી પદ્ધતિ, માર્ગની રીત જાણવી પડે. સેવાની પ્રણાલી શ્રી ઠાકોરજીની રુચિ પ્રમાણે અને વખતો વખત શ્રી ઠાકોરજીએ કરેલી આજ્ઞા પ્રમાણે બનેલી છે. એ પ્રણાલી શીખવાનો, સમજવાનો પ્રયત્ન કરવાનો છે. આપણે સામેથી જ પૂછવું પડે, જવું પડે, પૂછવું પડે, શીખવું પડે જાણકારો પાસે, ગુરુજનો પાસે, અથવા એવા કોઈ ગ્રંથોનો અભ્યાસ. ચોરાસી બસો બસો બાવન ભગવદ્ગીતાની વાર્તાજીમાં પણ એ સેવા પ્રકાર જ છે. રીતથી સેવા કરીએ તો પ્રીત આવે અને પ્રીત આવે જ પ્રભુ રીજે. તો આ રીતે સેવા રીત પ્રીત વ્રજ જનકી જનહિત જગ પ્રગટાઈ, પ્રગટવે માર્ગ રીત દિખાઈ. તો શ્રી વલ્લભાચાર્ય ચરણ મુખારવિંદા અવતાર વૈશ્વાનરા અવતાર એ પૂર્ણ પુરુષોત્તમ પુષ્ટિ પુરુષોત્તમ સ્વામીની સ્વરૂપ. તો આ પ્રગટ થઈ અને વ્રજ ભક્તોએ જે ભાવથી સેવા કરી હતી એ સેવા પ્રકાર અહીં પ્રગટ કર્યો અને એવા દેવી જીવોના ઉદ્ધાર માટે ફરી પાછું એને નિત્ય લીલાધામની પ્રાપ્તિ થાય એના માટે જ એવા પુષ્ટિજીવો, જે શુદ્ધ પુષ્ટિજીવો જેને કહેવાય, એવા જીવો માટે જ આ માર્ગ પ્રગટ કર્યો. અને સેવાની જે રીત હતી, જે સારસ્વત કલ્પમાં વ્રજ ભક્તોએ કરી બતાવી, એ રીતને ફરી પાછી શ્રી વલ્લભાચાર્યજીએ પ્રગટ થઈને પ્રગટ કરી એવા જીવોને શરણે લઈ અને આવી કૃપાનું દાન કર્યું. શ્રી વલ્લભાધીશ કી જય.